સુરતમાં બાર જુલાઈના રોજ અમરેલી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં રાત્રે સાડા નવ વાગ્યાના અરસામાં ફરિયાદી અમરીશભાઈ વસોવા પોતાના બિલ કલેક્શનની કુલ રકમ સાત લાખ અઠ્યાસી હજાર આઠસોની રકમ કાળી બેગમાં મૂકી મોટરસાયકલ પર ઘરે જઈ રહ્યા હતા, ત્યારે બે અજાણ્યા ઈસમો તેમની પાછળ પડ્યા અને આરોપીઓએ તેમની બેગ ઝૂંટવીને નાસી ગયા હતા. ફરિયાદીએ તેમનો પીછો કર્યો, પરંતુ વસવારી ગામ પાસે ચાકુ વડે હુમલો કરી આરોપીઓ રોકડ તથા દસ્તાવેજ અને મોબાઈલ સાથે નાસી ગયા હતા. આ ગંભીર બનાવ બાદ પોલીસ કમિશનર તથા સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ વિભાગે તપાસની જવાબદારી ક્રાઇમ બ્રાન્ચ પોલીસને સોંપી હતી. ક્રાઇમ બ્રાન્ચ પોલીસે તાત્કાલિક ગુનાના સ્થળની મુલાકાત લઈ હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ માહિતીના આધારે ગુનામાં સંડોવાયેલા બે મુખ્ય આરોપીઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બંને આરોપીઓએ સુરતમાં રહેતા પોતાના એક શાગીર્દ પાસેથી માહિતી મેળવી હતી અને લૂંટને અંજામ આપ્યો હતો અને તરત જ આણંદ જિલ્લાના તારાપુર ખાતે ભાગી ગયા હતા. ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેમના પંગેરું દબાવવા સતત અડતાલીસ કલાક સુધી કાર્યવાહી ચલાવી હતી. હ્યુમન સૂત્રોના આધારે માહિતી મળી હતી કે આરોપીઓ સિસવા ગામ ખાતે આવેલા વિજયના મામાના ઘરે રોકાવાના હતા. ક્રાઇમ બ્રાન્ચની ટીમે રાત્રિના અંધારામાં વોચ ગોઠવી બંને આરોપીઓને ઝડપી પાડી તેમની પાસેથી ચાર લાખ છાસઠ હજારની રોકડ રકમ, ચાર મોબાઈલ ફોન, સત્તાવન હજાર રૂપિયાના મોબાઈલ ફોન, ચાકુ, રેમ્બો છરો એમ બે બેગ અને બેંકની પાસબુક અને ચેકબુક મળી કુલ રૂપિયા પાંચ લાખ ત્રેવીસ હજાર બસો પચાસનો મુદ્દામાલ પોલીસે કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈ તારીખ બાર સાત બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે અંજલી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી એક શ્રીમાન વસોયા છે, જે કતારગામ રહે છે અને કલેક્શન, પૈસાના કલેક્શનનું કામ કરે છે, એ સાત લાખ અઠ્યાસી હજાર જેટલી રકમ કલેક્ટ કરી અને અંજલી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાંથી પસાર થતા હતા, ત્યારે એમના પાછળ બેગનો એક થેલો લટકાવેલો હતો અને આમાં પૈસા લઈને જતા હતા. પાછળથી બે અજાણ્યા ઇસમો આવી આ થેલો એના ખંભા ઉપરથી ઝડપી ચીલ ઝડપ કરી અને ભાગી ગયેલા. શ્રીમાન વસોયા એની પાછળ એનો પીછો કરતો રહ્યો સતત અને આગળ જતા એમને બંને પાછા સામસામા ભેગા થઈ ગયા. એણે બાઇક ઉપરથી નીચે ઉતરી અને શ્રીમાન વસોયાને ચપ્પુ પણ મારી દીધું અને ત્યાંથી નાસી ગયેલા હતા. આ બાબતે ચપ્પુ મારી અને એક ગંભીર બનાવ બનેલો. ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો લાગેલી હતી, જેમાં પીઆઈ કિરણ મોદી સાહેબ અને પીઆઈ આરઆઈ જાડેજા સાહેબની ટીમને બાતમી મળી હતી અને આ બાતમી આધારે પીએસઆઈ વિશાલ અને પીએસઆઈ ભાટી આ બંને આણંદ તારાપુર ખાતે જઈ અને સેમ ડે પોલીસને બાતમી મળી હતી કે આ આમાં આ માણસો સંડોવાયેલા છે, એ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ અડતાલીસ કલાક જેટલું સતત આણંદ જિલ્લાના તારાપુર તાલુકામાં રહેલી અને બંને જે શંકાસ્પદ ઇસમો હતા, જસપાલ ઝાલા અને વિજય પરમાર, આ બંનેને ઝડપી પાડ્યા હતા. એમની પાસેથી લૂંટમાં ગયેલો મુદ્દામાલ ચાર લાખ સાડા ચાર લાખ જેટલો મુદ્દામાલ પણ મળી આવ્યો છે અને આ જે થેલામાં બીજા ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ ને એ બધું હતું, એ રેમ્બોના છરી એ પણ મળી આવ્યો છે. આ બંનેની ધરપકડ કરવામાં આવે છે. આગળની વધુ તપાસ માટે અમરોલી પોલીસ સ્ટેશનને આ લોકોને સોંપવામાં આવે છે.
સર, આરોપીએ કઈ રીતે રેકી કરી હતી, કઈ રીતે જાણ હતી કે આ વ્યક્તિ પૈસા લઈને નીકળે છે?
એ પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. એમને આમની એક સ્પેસિફિક માહિતી મળી હતી કે આ બંને ઇસમો આમાં અહીંથી આ રેગ્યુલર કલેક્શન કરીને જાય છે, જે આધારે બંને આરોપીએ એને આણંદ જિલ્લામાંથી મોટરસાયકલ લઈ અહીંયા આવી અને રેકી કરી અને એનો પીછો કરેલો હતો અને મોકો મળતા એના પૈસા ચૂંટવાની કોશિશ કરી હતી.
તો બંને આરોપી અ, શું અ, શું કામ કરે છે અને શા માટે આ લૂંટ કરી?
આરોપીઓ ત્યાં છૂટક રખડતા ભટકતા જેવું છે, કોઈ સ્પેસિફિક કામ કરતા નથી અને આ લૂંટ કરવા માટે સ્પેસિફિક આવેલા હતા.
તો બાકીની રકમ લૂંટની ક્યાં છે?
પોલીસ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. અડતાલીસ કલાકનો સમય થયો છે લૂંટ દરમિયાન. એ દરમિયાન બંને આરોપી ઝડપી પાડવામાં આવેલા છે. પંચોતેરથી એંસી ટકા જેટલો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે અને અન્ય આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપીનો ગુનાહિત ઇતિહાસ?
હજુ સુધી પોલીસ તપાસમાં બહાર આવ્યું નથી, પણ એનું ઇન્વેસ્ટિગેશન ઇન્ટ્રોગેશન ચાલુ છે. બાઇક ચોરેલી નથી. અત્યારે હજી એનું બાઇક બાબતે પણ તપાસ ચાલે છે. નંબર પ્લેટ ખોટી હતી.
તો નહેરની અંદર ક્યાં ફેંકી? નહેરમાં ક્યાં ફેંકી?
નહેરમાં ફેંકી નહોતી બાઇક. એ લોકો જ્યારે શ્રીમાન વસોએ હિંમતથી એની પાછળ પડ્યો અને સતત રાડારાડી કરતો ગયો એટલે એ લોકો બંને ડરી ગયા. એનો રૂટ જે એક્ઝિટ રૂટ હતો એ રૂટ સિવાયના બીજા રૂટ ઉપર ભાગવા માંડ્યા. એમાં કેનાલ રૂટ ઉપર જતા આગળ જતા ત્યાં કીચડ ખૂબ હોય, ડેડ એન્ડ હોય, બંને ફસાઈ ગયેલો હતા એટલે બાઇક છુપાવીને ભાગી ગયેલા હતા.
પછી સુરતથી લોકો આણંદ કેવી રીતે ગયા?
એ અલગ અલગ પબ્લિક ટ્રાન્સપોર્ટથી ગયા છે.
સર, આમાં બાકીના રૂપિયા ક્યાં છે?
ઇન્વેસ્ટિગેશન ચાલુ છે.
એટલે સર, પ્રોપર ટીપ કોણ આપી એવું કોઈ ત્રણ વ્યક્તિ છે કોઈ?
ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. બે આરોપી જે લૂંટ કરવાવાળા હતા એની ધરપકડ કરવામાં આવી છે. આગળનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે. બાકીના મુદ્દામાલ માટેની પણ તપાસ ચાલુ છે.
Bureau report, B T S news, Surat.